હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે લઈશું dhoran આઠ વિષય સામાજિક વિજ્ઞાન અને તમને પરીક્ષામાં પૂછાઈ શકે એવા પ્રશ્નો આપણે આઈડિયલ અસાઇનમેન્ટ બે હજાર પચીસમાંથી જોઈશું. જેમાં આજે આપણે લઈશું ટૂંક નોંધ, જેમાં પ્રકરણ છે પહેલું, જેનો પ્રશ્ન છે બ્રિટિશ પોલીસ તંત્ર, જેનો જવાબ છે કે બ્રિટિશ પોલીસ તંત્ર લશ્કર જેટલું જ જેટલું જ મહત્વનું હતું. પોલીસ તંત્રની શરૂઆત લોર્ડ કોર્નવોલિસે કરી હતી. પરંપરાગત ભારતીય સામંતશાહી પોલીસ શાખાની જગ્યાએ તેણે આધુનિક પોલીસ ખાતાની સ્થાપના કરી. જિલ્લા કક્ષાએ પોલીસ અધિકારી તરીકે જિલ્લા પોલીસ જિલ્લા પોલીસ અધિક્ષક એટલે કે ડીએસપી ની નિમણૂક કરી. વિભિન્ન જગ્યાએ પોલીસ સ્ટેશનની શરૂઆત કરાવી, તેના પર એક ફોજદારી નિમણૂક કરી. ગામડામાં ચોકીદારની નિમણૂક કરવામાં આવતી. બ્રિટિશ પોલીસ તંત્રમાં પણ ઉચ્ચ હોદ્દાઓ પર માત્ર અંગ્રેજો જ રહી શકતા, જ્યારે ભારતીયો સિપાહી એટલે કે કોન્સ્ટેબલ કક્ષાએ કામ કરતા. એના પછીનો પ્રશ્ન છે કે મૈસૂર વિગ્રહ. જવાબ છે કે દક્ષિણ ભારતમાં વિજયનગર સામ્રાજ્યના અંત પછી હૈદર અલીના નેતૃત્વમાં મૈસૂર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું. હૈદર અલીએ પોતાની સૈન્યને યુરોપિયન પદ્ધતિથી તાલીમ આપી શક્તિશાળી અને શસ્ત્રસજ્જ કર્યું હતું. અંગ્રેજો હૈદર અલીની વધતી જતી તાકાત અને સત્તાથી ચિંતિત હતા, તો હૈદર અલી પણ અંગ્રેજોના સામ્રાજ્યવાદનો ના વિરોધી હતા. પરિણામે અંગ્રેજો અને મૈસૂર વચ્ચે થયેલા ચાર યુદ્ધ મૈસૂર વિગ્રહ કહેવાય છે. પ્રથમ મૈસૂર વિગ્રહ અંગ્રેજો અને હૈદર અલી વચ્ચે થયો, જેનું કોઈ પરિણામ આવ્યું નહીં. દ્વિતીય મૈસૂર વિગ્રહ દર મૈસૂર વિગ્રહ દરમિયાન હૈદર અલીનું મૃત્યુ થતાં ટીપુ સુલતાન આ યુદ્ધમાં જોડાયો. આ વિગ્રહમાં બંને પક્ષે સંધિ થઈ. તૃતીય મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાનની હાર થઈ અને તેને ભયંકર હાનિ થઈ. ચોથા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યો. આમ ચતુર્થ મૈસૂર વિગ્રહને અંતે અંગ્રેજોએ એક શક્તિશાળી શાસકને ખતમ કરી પોતાના સામ્રાજ્યને દ્રઢ કર્યું. અંગ્રેજો મૈસૂર રાજ્ય અગાઉના વાડિયાર રાજ્યવંશને સોંપ્યું અને સાથે તેના પર સહાયકારી સંધિ પણ લાદી. આમ મૈસૂર વિગ્રહોને અંતે દક્ષિણ ભારતમાં પણ અંગ્રેજો શક્તિશાળી બન્યા. પ્રકરણ બે, મહાલવારી. જવાબ છે કે ઈસવીસન અઢારસો ને બાવીસમાં અંગ્રેજ અધિકારી હોલ્ટ મેકેન્ઝીએ મહાલ મહાલવારી પદ્ધતિ દાખલ કરી હતી. આ પદ્ધતિનો અમલ ઉત્તર, પશ્ચિમ અને મધ્ય ભારતના કેટલાક પ્રદેશોમાં થયો હતો. બ્રિટિશ મહેસૂલી દફતરમાં ગ્રામ અથવા ગામના સમૂહ માટે મહાલ વપરાતો હતો. મહાલનું એકમ ગ્રામ અથવા ગ્રામનો સમૂહ હતો. આ પદ્ધતિમાં મહેસૂલનું એકમ ખેડૂતનું ખેતર નહીં, પરંતુ ગ્રામ કે ગ્રામની જમીનનો મહેસૂલ હતો. આ પદ્ધતિમાં ગામનું સર્વેક્ષણ કરી ખેતર અથવા ખેતરોના ઉત્પાદનની આવકને જ લઈ જમીન મહેસૂલ નક્કી કરવામાં આવતી. પરિણામે આ પદ્ધતિ મહાલવારી પદ્ધતિ તરીકે ઓળખાઈ. આ પદ્ધતિમાં વસૂલ કરવાની જવાબદારી ગામના મુખીને સોંપવામાં આવતી હતી. એના પછી છે બિરસા મુંડા. જવાબ છે કે બિરસા મુંડાનો જન્મ પંદર નવેમ્બર અઢારસો ને પંચોતેરમાં ગરીબ મુંડા પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ સુગના મુંડા અને માતાનું નામ કરમી મુંડાઈના હતું. બિરસાનું બાળપણ ઘેડા બકરા ચરાવવા, વાંસળી વગાડવામાં અને અખાડાની રમતોમાં પસાર થયું હતું. કુટુંબની ગરીબીના કારણે બિરસાનું બાળપણ પણ પિતા પિતા સાથે સ્થળાંતરમાં વીત્યું હતું. બિરસાએ સ્થાનિક મિશનરી શાળાઓમાં શિક્ષણ મેળવ્યું હતું. તેમણે બાળપણમાં મુંડા લોકો અને દીકુઓ એટલે કે બહારથી આવેલા વચ્ચે સંગ્રામની વાતો સાંભળી હતી. તેમણે જનોઈ ધારણ કરી હતી તેમજ વૈષ્ણવ ધર્મ પ્રચાર પ્રચારક સાથે કાર્ય કર્યું હતું. તેઓ યુવાન વયે એક વિચારસરણીના સંપર્કમાં આવ્યા હતા, જેના કારણે તેમણે જનજાતિ સમાજ માટે ઉત્કર્ષનું કાર્ય હાથ ધર્યું. અંગ્રેજી સત્તા અને તેમના હિમાયતીઓ દ્વારા આદિવાસીઓનું શોષણ ચરમસીમા પર પહોંચી ગયું હતું. આ બાબતની ઊંડી અસર બિરસા પર થતાં તેણે આના વિરોધમાં ઈસવીસન અઢારસો ને પંચાણુંમાં ઉલગુલાનનું નેતૃત્વ કર્યું. આ ચળવળનો પ્રભાવ છોટા નાગપુરના લગભગ ચારસો ચોરસ માઇલ વિસ્તારમાં થયો. આ જન આંદોલનમાં તેમણે જનજાતિને દારૂ પીવાનું છોડી દેવા, ઘર અને ગામની સફાઈ રાખવી, ડાકણ જાદુકળામાં વિશ્વાસ ન રાખવા કહ્યું. તેમણે મુંડાઓને પોતાના ગૌરવપૂર્ણ ભૂતકાળ પ્રમાણે જીવન જીવવા હાલક કરી અને એક જગ્યાએ રહી ખેતી કરવા જણાવ્યું. અંગ્રેજોને બિરસાનું આંદોલનથી ભય લાગ્યો. જનજાતિઓ બિરસાના નેતૃત્વમાં મુંડારાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા. આથી જ્યારે આ આંદોલન ફેલાયું ત્યારે અંગ્રેજોએ રાજવહીવટને અડચણરૂપ બનાવવાનો ખોટો આરોપ મૂકી બિરસાની ઈસવીસન અઢારસો ને પંચાણુંમાં ધરપકડ કરી. બે વર્ષ બાદ એટલે કે ઈસવીસન અઢારસો ને સત્તાણુંમાં બિરસા જેલમાંથી મુક્ત થયો. તેઓ ફરીથી જનજાગૃતિ ચળવળમાં લાગી ગયો. તેમણે દીકુ અને યુરોપિયનો સામે સફેદ ઝંડાવાળું બિરસા રાજ અને ચળવળ મજબૂત બનાવી. ઈસવીસન ઓગણીસોમાં બિરસાનું અવસાન થયું. પરિણામે ઉલગુલાન ચળવળ પણ મંદ પડી. પ્રકરણ નવ. નવીનીકરણીય સંશોધનો અને બિન નવીનીકરણીય સંશોધનો વચ્ચે તફાવત લખો. તો તેનો જવાબ છે બે કોષ્ટક. આમાં આપણે તફાવત જોઈશું, જેમાં એક સાઈડ આપણે છે નવીનીકરણ સંશોધનો અને બીજી તરફ છે કે બિન નવીનીકરણીય સંશોધનો. તો આપણે પહેલા પહેલું કોષ્ટક જોઈશું, જેમાં આપેલું છે કે આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલા જન જથ્થાની પૂર્તિ કરે કે અખૂટ હોય તેવા સંશોધનોને નવીનીકરણીય સંશોધન કહે કહેવાય છે. જેમ કે પક્ષીઓ, દાખલા તરીકે જંગલો, પવન, સૂર્યપ્રકાશ, પ્રાણીઓ આ નવીનીકરણીય સંશોધનો છે. જ્યારે બિન નવીનીકરણીય સંશોધનનો તફાવત આ મુજબ છે કે એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ શક્ય નથી તેના સંશોધનોને બિન નવીનીકરણીય સંશોધનો કહે છે. દાખલા તરીકે ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરી પરમાણુ ખનિજો આવા છે તે બિન નવીનીકરણીય સંશોધનો છે.
એના પછી છે પ્રકરણ દસ, સૌર ઉર્જા. જવાબ છે કે સૂર્ય ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. સૂર્યની ગરમી શક્તિ અને પ્રકાશ શક્તિ બંને આપણે અનુભવી અનુભવી શકીએ છીએ. સૂર્યની આ શક્તિ દ્વારા સૌર કોષોની મદદથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. જ્યાં ગરમી વધુ પડે છે તેવા ઉષ્ણકટિબંધીય દેશો માટે સૌર ઉર્જાના ઉપયોગને તકનીક ખૂબ ફાયદાકારક છે. સોલાર કુકર, સોલાર ડ્રાયર્સ, જાહેર સ્થળોએ સ્ટ્રીટ લાઇટ, ટ્રાફિકના સંકેતો પ્રકાશિત કરવા, શીતાગાર તૈયાર કરવા, ખારા પાણીને મીઠું બનાવવા અને વીજળી મેળવવામાં વીજળી મેળવવા વગેરે માટે સૌર ઉર્જાનો ઉપયોગ થાય છે. સૌર ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે. ગુજરાત રાજ્ય દેશમાં સૌર ઉર્જા મેળવવામાં અગ્રગણ્ય છે. ગુજરાતમાં કેનાલ ઉપર પણ સોલાર પેનલ નાખીને વીજળી મેળવવામાં આવે છે. પાટણના ચારણકા ગામ ખાતેના સોલાર પાર્કની વીજ ઉત્પાદન ક્ષમતા પાંચસો ને નેવું મેગાવોટ છે. મધ્યપ્રદેશના રેવામાં એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા પરિયોજના આવેલી છે. પરંપરાગત સ્ત્રોતની સામે સૌર ઉર્જાનો વધુ ઉપયોગ માનવજાત માટે ઉપયોગી નીવડશે. એના પછી છે પ્રકરણ અગિયાર, ડાંગર. જવાબ છે કે ડાંગર વિશ્વનો અને ભારતનો મહત્વનો અને મુખ્ય ખાદ્ય પાક છે. વિશ્વમાં અને ભારતમાં મોટે ભાગે લોકો ખોરાકમાં ચોખાનો ઉપયોગ વધુ કરે છે. ડાંગરને ગરમ અને ભેજવાળી આબોહવા તથા વધુ વરસાદની જરૂર પડે છે. ડાંગરનો પાક મુખ્યત્વે પાણીથી ભરાયેલા ખેતરોમાં થાય છે. તેની ખેતી માટે વધુ માણસોની જરૂર પડે છે. ડાંગરના ઉત્પાદનમાં ચીન અગ્રેસર છે. તે ઉપરાંત ભારત, જાપાન, શ્રીલંકા મુખ્ય દેશો છે. પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર, ઓડિશા તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં ખેડા, વડોદરા, અમદાવાદ, સુરત વગેરે ડાંગર ઉત્પાદક જિલ્લા છે. કાળી જમીન. જવાબ છે કે કાળી જમીન ચીકણી અને કસવાળી હોય છે. આ જમીનની ભેજ સંગ્રહણ શક્તિ ઘણી વધારે છે. જ્યારે ભેજ સુકાય ત્યારે તેમાં ફાટો કે તિરાડ પડી જાય છે. આ જમીન કપાસના પાક માટે વધુ અનુકૂળ છે, તેથી જ તો તે કપાસની કાળી જમીન તરીકે ઓળખાય છે. આ જમીન રેગુર નામે પણ ઓળખાય છે. આ પ્રકારની જમીન ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક અને મધ્યપ્રદેશ વગેરે રાજ્યોમાં જોવા મળે છે. આ પ્રકારની જમીનમાં કપાસ, અળસી, સરસવ, મગફળી, તમાકુ અને અડદ જેવા કઠોળ વગેરેના પાકો લઈ શકાય છે. એના પછી છે પ્રકરણ પંદર, ભારતના નાગરિક નાગરિકતા મૂળભૂત હકો. જવાબ છે કે ભારતના નાગરિકની મૂળભૂત ફરજો આ મુજબ છે. સંવિધાનની વફાદાર રહેવાની અને તેના આદેશો તથા સંસ્થાઓનો, રાષ્ટ્રધ્વજનો અને રાષ્ટ્રગીતનો આદર કરવાની ફરજ. આઝાદી માટેની આપણી રાષ્ટ્રીય લડતને પ્રેરણા આપનાર ઉમદા આદર્શોને હૃદયમાં પ્રતિષ્ઠિત કરવાની અને અનુસરવાની ફરજ. ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવાની અને તેમનું રક્ષણ કરવાની ફરજ. દેશ દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાલત થતાં તેમ કરવાની ફરજ. ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક અથવા સાંપ્રદાયિક ભેદોથી પર રહીને ભારતના તમામ લોકોમાં સુમેળ અને સમાન બંધુત્વની ભાવનાની વૃદ્ધિ કરવાની, સ્ત્રીઓના ગૌરવને અપમાનિત કરે તેવા વ્યવહારો ત્યજી દેવાની ફરજ. આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તે જાળવી રાખવાની ફરજ. જંગલો, તળાવો, નદીઓ અને વન્ય પશુ પક્ષીઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન કરવાની તથા તેની સુધારણા કરવાની અને જીવો પ્રત્યે અનુકંપા રાખવાની ફરજ. વૈજ્ઞાનિક માનસ, માનવતાવાદ અને જિજ્ઞાસા તથા સુધારવાની ભાવના કેળવવાની ફરજ. જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની ફરજ. રાષ્ટ્ર પુરુષાર્થ અને સિદ્ધિના સિદ્ધિના વધુને વધુ ઉન્નત સોપાનો ભણી સતત પ્રગતિ કરતું રહે એ માટે વૈયક્તિક અને સામૂહિક પ્રવૃત્તિના તમામ ક્ષેત્રે શ્રેષ્ઠતા હાંસલ કરવાનો પ્રયત્ન કરવાની ફરજ. માતા પિતાએ અથવા વાલીએ છ વર્ષથી ચૌદ વર્ષ સુધીની વયની પોતાના બાળક અથવા પાલ્યને શિક્ષણની તકો પૂરી પાડવાની ફરજ.
એના પછી છે લોકશાહી. તો જવાબ છે લોકશાહી એટલે લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન. લોકશાહી એટલે પ્રજાની સત્તા કે ચલણ ચલણવાળું પ્રજાના વહીવટવાળું શાસન. આપણા બંધારણે ભારતમાં લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. લોકશાહીમાં પ્રજા ચૂંટણી દ્વારા પોતાની પ્રતિનિધિ ચૂંટે છે અને આ ચૂંટાયેલા સભ્યો દેશ કે રાજ્યનો વહીવટ સંભાળે છે. ભારતમાં સામાન્ય રીતે દર પાંચ વર્ષે ચૂંટણીઓ યોજાય છે. દેશના નાગરિક જાતિ, જ્ઞાતિ કે ધર્મના ભેદભાવ વગર ચૂંટણીમાં ઉમેદવારી કરી શકે છે. અઢાર વર્ષથી વધુ વયના ભારતીય નાગરિકો ચૂંટણીમાં મતદાન કરી શકે છે. સ્વતંત્રતા એ લોકશાહીનું મહત્વનું પાસું છે. પ્રકરણ સોળ, કાયદો અને તેનું મહત્વ. જવાબ છે કે સમાજ સમાજમાં સામૂહિક તેમજ વ્યક્તિગત સ્વતંત્રતા જળવાઈ રહે તે ઉદ્દેશ્ય ઉદ્દેશ્યથી કાયદા ઘડવામાં આવે છે. ભારતમાં કાયદો ઘડવાની પદ્ધતિઓ બ્રિટનની સંસદના મોડેલ આધારે વિકસેલી છે. કાયદાઓનો યોગ્ય અમલ થાય તે માટે કારોબારી કાર્યરત હોય છે. આપણા દેશના કાયદા દરેક નાગરિકને સમાન અધિકાર આપે છે. જો કાયદા મુજબ કામ ન થાય કે કોઈને અન્યાય થાય ત્યારે દેશનો નાગરિક ન્યાયતંત્ર પાસે જાય છે. કાયદાનું અર્થઘટન કરી ન્યાયતંત્ર યોગ્ય ન્યાય આપે છે. મહત્વ: આપણા દેશનો કાયદો સૌ સન્માન સૌને સન્માનની નીતિને આધારે કાર્ય કરે છે. સમાજમાં શાંતિ, સલામતી અને એકતાનો આધાર કાયદા પર રહેલો છે. લોક વ્યવસ્થા તેમજ સુચારુ તંત્ર માટે કાયદો જરૂરી છે. કાયદો ઘડતી વખતે ભારતીય બંધારણના મૂલ્યોને નજર સામે રાખવામાં આવે છે. જો બંધારણથી વિપરીત કાયદો ઘડવામાં આવે તો ભારતીય ન્યાયપાલિકા તે કાયદાને રદ બાતલ ઠરાવી શકે છે. એના પછી છે સંસદ. જવાબ છે કે આપણા દેશની સંસદ દિલ્હીમાં આવેલી છે. ભારતમાં સંસદ એ સર્વોચ્ચ સંસ્થા છે. આપણા દેશની સંસદ રાષ્ટ્રપતિ અને બે ગૃહોની બનેલી છે, જેમાં ઉપલું ગૃહ અને રાજ્યસભા અને નીચલા ગૃહને લોકસભા કહેવાય છે. આ બંને ગૃહના સભ્યો સંસદ સભ્ય અથવા એમપી તરીકે ઓળખાય છે. લોકસભાના સભ્યોને પ્રત્યક્ષ મતદાન દ્વારા ચૂંટવામાં આવે છે.
જ્યારે રાજ્યસભાના સભ્યોની ચૂંટણી અપ્રત્યક્ષ રીતે થાય છે. કાર્ય છે સંસદ બંધારણમાં દર્શાવેલા માર્ગદર્શન મુજબ કાર્ય કરે છે. આ કાર્ય માટે વિવિધ સમિતિઓની રચના કરવામાં આવે છે. તે વર્તમાન કાયદામાં સુધારા કરવાનું, નવા કાયદા ઘડવાનું અને જૂના કાયદાઓ રદ કરવાનું મહત્વનું કાર્ય કરે છે. સંસદ બજેટના માધ્યમથી કારોબારી તંત્ર દ્વારા કરવામાં આવતા ખર્ચ પર નિયંત્રણ રાખે છે. સંસદમાં સરકારની નીતિઓની ચર્ચા થાય છે અને તેના પરથી સરકાર પોતાની ભૂલો કે ખામીથી અવગત થાય છે. સંસદની કામગીરીનું દૂરદર્શન ઉપરથી જીવંત પ્રસારણ કરવામાં આવે છે. સંસદના કોઈ પણ ગૃહના સભ્યો સ્પીકરના માધ્યમથી મંત્રીમંડળ કે પ્રધાનમંત્રીને પ્રશ્ન કરી શકે છે. તેઓ પોતાના વિસ્તારથી સમસ્યા રજૂ કરે છે. સંસદમાં પૂછાયેલા પ્રશ્નો અને તેના જવાબોની નોંધ કરવામાં આવે છે. આવી જ રીતે તમને અમારા તમને અમારી ચેનલ પરના વીડિયો સૌપ્રથમ જોવા મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.